માંડવીના ધોબણી નાકાથી ખેડપુર ચોકડી માર્ગના નવીનીકરણ બાદ તેના પર બનાવવામાં આવેલા ગતિરોધક બમ્પ પર સફેદ પટ્ટા પાડવામાં ન આવ્યા હોય અચાનક આવી જતા બમ્પથી વાહન ચાલકો માટે જોખમી સાબિત થઈ રહ્યું છે. સુરત જિલ્લાના માંડવી ધોબણી નાકાથી ખેડપુર ચોકડી સુધીનો રસ્તાનું હાલ નવીનીકરણ કરવામાં આવ્યું છે. વાહનો ગતિ મર્યાદામાં ચાલે તેથી માર્ગ મકાન વિભાગ દ્વારા થોડા થોડા અંતરે ગતિરોધક મૂકવામાં આવ્યા છે. જોકે ગતિરોધક વાહન ચાલકો માટે જોખમી સાબિત થઈ રહ્યા છે. તેના પર સફેદ પટ્ટા દોરેલા ન હોવાથી ખાસ કરીને રાત્રિના સમયે આ ગતિરોધક વાહનો ચાલકોને દેખાઈ શકતા નથી, જેથી ટુ વ્હીલર્સ ચાલકોને મુશ્કેલી પડી રહી છે. અચાનક આવી જતા બમ્પને કારણે ઘણી વખત જોરથી બ્રેક મારતા મોટરસાયકલ સ્લીપ થવાના બનાવો બની રહ્યા છે. બમ્પ પર પટ્ટા ન હોવાથી થોડા દિવસ પહેલા રાત્રે પસાર થઈ રહેલા એક મોટરસાયકલ ચાલકને બમ્પ દેખાઈ શક્યો ન હતી. આ બમ્પ આવતા તેને મોટરસાયકલ નિયંત્રણ ગુમાવી દેતા નીચે પટકાયો, ગંભીર ઈજા થતા હોસ્પિટલ ખસેડવાની ફરજ પડી. ત્યારે માર્ગ મકાન વિભાગ ટ્રાફિકના નિયમો અનુસાર ગતિરોધક પર સફેદ પટ્ટો દોરાવે તે જરૂરી બન્યું છે. ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી, સુરત.